કડીથી બીજેપી જીતી ચૂક્યું છે અને Visavadar થી આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા જીતી ચૂક્યા છે જીતી ચૂક્યા છે. વીસ રાઉન્ડની ગણતરી થઈ ચૂકી છે અને હવે જેટલા મત ગણવાના બાકી છે એના કરતાં ગોપાલ ઇટાલિયાને લીડ વધુ મળી ચૂકી છે. એટલે કે Visavadar ની બેઠક પર આપ દ્રશ્યો જોઈ શકો છો, આ દ્રશ્યો જોઈ શકો છો ગોપાલ ઇટાલિયાના. ગોપાલ ઇટાલિયા પહોંચ્યા હતા આજે થોડાક ગણતરી મિનિટો પહેલા જ મત ગણતરી કેન્દ્ર ઉપર. પ્રવીણ રાવ જેમને ખભે ઉપાડ્યા છે. સવાલ અહીંયા એ છે કે કિરીટ પટેલે ખભે બેસાડવા વાળા હતા કોણ? કોના ખભે કિરીટ પટેલ લડી રહ્યા હતા ચૂંટણી? ગોપાલ ઇટાલિયા કોના ખભા ઉપર બેઠા હતા? જોઈ શકો છો, દ્રશ્યો જોઈ શકો છો. આમ આદમી પાર્ટીમાં જબરજસ્ત જશ્ન, એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો. સાથે જ ઈસુદાનને પણ જોશો, બંને વિડીયોમાં જોશો, ઈસુદાન ગઢવીને જોજો અને ગોપાલ ઇટાલિયાના દ્રશ્યો જોજો.
જ હરાવી શકે છે, આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ હરાવી શકે છે, આમ આદમી પાર્ટીના સૈનિકો હરાવી શકે છે અને આમ આદમી પાર્ટી હરાવી શકે છે. અને બીજું કે ગુજરાત આખામાં આ ઉજવણી લોકો કરી રહ્યા છે, સ્વયંભૂ લોકો કરી રહ્યા છે. તમે જુઓ, અહીંયા મારી સોસાયટીના આગેવાનો છે બધા, એમને પણ એક આનંદ છે એમ કે જેમને અંદરથી આનંદ છે. એટલે આ ગુજરાતના જનતાની જીત છે. ગુજરાતની જનતા પરિવર્તન ઈચ્છે જ છે. લોકપ્રિય નથી ભાજપ, પરંતુ સામ દામ દંડ ભેદ, ગુંડાઓ, લુખાઓ અને તોડફોડની નીતિથી ભાજપ જીતતી આવી છે. પણ આમ આદમી પાર્ટીનો એક લઈ ગયા હતા, પાછો અમે લઈ આવ્યા છીએ. કોંગ્રેસે છ ગયા હતા, એક લાવી નથી શકી. એટલે અમે
પરિણામોની સાથે સાથે Kadi બેઠકની પણ વાત કરવામાં આવે, Visavadar ની વાત કરવામાં આવે, બે જગ્યાએ પેટા ચૂંટણીઓ હતી. પરિણામોમાં એક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી લીડ ઉપર છે અને લગભગ જીત નિશ્ચિત છે, બીજી બાજુ આમ આદમી પાર્ટીની લગભગ જીત નિશ્ચિત છે. આ બંને બેઠકો બાબતનું શું કહેવું આપણે?
અમારી સીટ અમે લઈ લીધી જ પાછી, અને ગુજરાતની જનતાએ ભાજપને મેસેજ આપી દીધો, તમારામાં તાકાત હોય ખરીદવા રૂપિયા બુપિયાને તમે બંધ રાખો, આનાથી પ્રજા નફરત.